મિત્રો, જીવન કઈ રીતે જીવવું? શું જીવન જેટલું અઘરું લાગે છે, શું તે એટલું અઘરું છે? ના મિત્રો, જીવન એ એક યાત્રા છે મૃત્યુ સુધીની. પણ હકીકત એ છે કે લોકો મૃત્યુથી ડરે છે અને જીવવાનું ભૂલી જાય છે. આપણે બધા જ જન્મીએ છીએ રડતા અને ઈચ્છીએ છીએ કે ક્યારેક ખુશ થઈએ. પણ પ્રશ્ન એ છે, શું આપણે ખરેખર જીવીએ છીએ કે ફક્ત દિવસો પસાર કરીએ છીએ? જીવનનો અર્થ શોધવો એટલે જાતને ઓળખવી, અને જાતને ઓળખવી એ સૌથી મોટું ધ્યેય છે. બાળપણ એ જીવનનો સૌથી સારામાં સારો સમય છે. ત્યારે આપણને ભવિષ્યની ચિંતા નથી અને ભૂતકાળની ફરિયાદ પણ નહોતી. આપણે તે સમયે માત્ર હાલની ક્ષણમાં જીવતા હતા. એક ટવ નાનકડા બલૂનથી ખુશ થઈ જઈએ છીએ અને એક ચોકલેટ ગુમાવી દેતા રડી પણ પડીએ છીએ. બાળપણ આપણને શીખવે છે કે ખુશી સરળ છે, તે ખરીદવાની વસ્તુ નથી, અનુભવી શકાય તેવી ભાવના છે. પણ જેમ જેમ આપણે મોટા થઈએ છીએ તેમ તેમ સરળતા ખોવાઈ જાય છે અને શરૂ થાય છે શોધ, વધુ મેળવવાની, વધુ બનવાની. યુવાની એ સમય છે જ્યાં સપના જન્મે છે, પણ દરેક સપનાને સાકાર કરવા માટે સંઘર્ષ જરૂરી છે. જીવન તમારી પરીક્ષા લે છે, ક્યારેક મિત્રોથી, ક્યારેક નિષ્ફળતાઓથી, પણ તે પળ આપણને શીખવે છે કે દરેક સફળતા પાછળ એક નિષ્ફળતા છુપાયેલી હોય છે. નિષ્ફળતા તમને નાબૂદ નથી કરતી, તે તમને તૈયાર કરે છે વધુ શીખવાની. કેટલાય લોકો કહે છે સમય નથી, પણ સાચું કહું તો સમય તો છે, ઈચ્છા નથી. જીવનમાં જે વ્યક્તિ એમ કહે છે કે હું કરી શકું છું, તે જ વ્યક્તિ દુનિયાને બદલવા નીકળે છે. આ વયમાં એક વસ્તુ યાદ રાખજો, તમે જે કરો છો તે જ તમારું આવતીકાલ બનાવે છે. એટલા માટે અત્યારે તમે જે પણ કામ કરો છો તેનામાં મન લગાવીને એકદમ તનતોડ મહેનત કરીને કાર્ય કરો, કેમ કે એક દિવસ તે મહેનતનો અંત આવે છે અને સફળતાના દ્વાર ખુલે છે. જીવન હંમેશા સરળ નહીં હોય. તમે તૂટશો, હારશો, કોઈ વિશ્વાસઘાત કરશે, પણ એ જ ક્ષણોમાં તમે પોતાને શોધશો. દરેક વ્યક્તિના જીવનમાં એક અંધકારનો સમય આવે છે, ત્યારે સમજણ ન પડે, કોઈ દિશા પણ દેખાય નહીં, પણ યાદ રાખો, રાત પછી સવાર આવે જ છે. સંઘર્ષ એ જીવનનો અભિન્ન ભાગ છે, કારણ કે સંઘર્ષ વગર સિદ્ધિનો મૂલ્ય નથી. જે રીતે હીરા માટે દબાણ જરૂરી છે, તે રીતે મનુષ્ય માટે સંઘર્ષ જરૂરી છે. હિંમત એ જ માણસનું સાચું આભૂષણ છે અને વિશ્વાસ એ એન્જિન છે જે તમારા સપનાને આગળ ધપાવે છે.
જીવન ફક્ત તમે અને તમારા લક્ષ્ય માટે નથી, તે લોકો વિશે પણ છે જે તમારી સાથે ચાલે છે. ક્યારેક જીવનમાં સંબંધો તૂટે છે, પણ એનો અર્થ એ નથી કે પ્રેમ ખતમ થઈ ગયો. ક્યારેક દૂર રહેવું પણ પ્રેમ હોય છે. પ્રેમ એટલે આપવાની ભાવના. પ્રેમ એટલે શબ્દ વગરની સમજણ. પ્રેમ એટલે અન્યની ખુશીમાં પોતાની ખુશી શોધવી. અને જ્યારે તમે પ્રેમથી ભરાયેલા રહેશો, ત્યારે તમારી આંખો દુનિયાને નવો રંગ બતાવશે. જીવનનો એક તબક્કો એવો આવે છે જ્યાં તમે સમજવા માંડો છો કે શાંતિ સૌથી મોટું સુખ છે. પૈસા, પ્રતિષ્ઠા અને લોકો એ બધું મહત્વનું છે, પણ અંતે શાંતિ જ આપણું સાચું ઘર છે. શાંતિનો અર્થ બહાર શોધવો નહીં, પણ અંદર ઉતરવો છે. મેડિટેશન, નેચર અને કોઈ ભૂલ થતાં માફી માંગવી એ બધું આત્માને હળવું બનાવે છે. જીવનની અડધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે જ્યારે આપણે લોકોને બદલવાના બદલે પરિસ્થિતિને સ્વીકારવાનું શીખીએ છીએ. જીવનનો અર્થ શું છે? હકીકતમાં કોઈ એક જવાબ નથી. પ્રત્યેક માટે અર્થ અલગ છે. કોઈ માટે જીવનનો અર્થ છે સેવા કરવી, કોઈ માટે પ્રેમ કરવો, કોઈ માટે પોતાનો માર્ગ શોધવો. પણ દરેક માટે એક વાત સામાન્ય છે: જીવનનો અર્થ અર્થ શોધવામાં નથી, જીવવામાં છે. હાસ્યમાં, મદદમાં, ભૂલોમાં અને અનુભવોમાં જ જીવન વસે છે. જે વ્યક્તિ દરેક દિવસને નવો દિવસ માને છે, એ વ્યક્તિ ક્યારેય વૃદ્ધ નથી થતો. જીવન એટલે જ્યારે તમે રડો પણ આશા રાખો, જ્યારે તમે થાકો પણ રોકાવો નહીં, જ્યારે તમે પડો પણ ફરી ઉઠો. જીવન એટલે દરેક ક્ષણમાં હું જીવી રહ્યો છું એવો અનુભવ કરવો. એક દિવસ આ સફર પૂરી થશે, પણ એ દિવસ આવે ત્યારે તમે સ્મિત સાથે કહી શકો, હા, મેં જીવન જીવ્યું છે. તો તમારું જેવું પણ જીવન હોય, તે જીવનને તમે સ્વીકારો, પોતાની જાતને પ્રેમ કરો અને આજથી શરૂ કરો જીવવાનું દિલથી.